મહીસાગરમાં આવેલા લુણાવાડા, બાલાસિનોર અને સંતરામપુર પાલિકામાં ચૂંટણી હજી પણ નથી યોજાઈ. સરપંચની ચૂંટણી યોજવા માંગ કરવામાં આવી છે. ત્રણેય પાલિકાની ટર્મ પૂર્ણ થતા વહીવટદાર હાલ અત્યારે કામગીરી સંભાળી રહ્યા છે, જેને લઈ સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. સ્થાનિકોનો આક્ષેપ છે કે વહીવટદાર યોગ્ય કામગીરી નથી કરતા, જેથી વિકાસના કામો અટકી ગયા છે. ત્યારે સ્થાનિકોની માંગ છે કે વહેલી તકે પાલિકાની ચૂંટણી યોજવામાં આવે, જેથી અટકેલા કામોને વેગ મળે.
આજ હાલ ગુજરાતની અંદર પંચોતેર જેવી નગરપાલિકાઓમાં જે ચૂંટણીની પ્રક્રિયાઓ અત્યારે ખોરંભે છે, તેને અવશ્ય એમ કે રેગ્યુલર ચૂંટણી યોજાય તે જરૂરી છે. હાલ તો હમણાં જ લોકસભાની ચૂંટણી પતી, આચારસંહિતા પતી, હવે સત્વરે લોકજનની એવી માગણી છે કે ચૂંટણી યોજાવી જોઈએ અને પ્રજાનો અવાજ સરકારશ્રીના કાને જવો જોઈએ.
ત્યારે છેલ્લા દોઢ વર્ષથી તંત્રના જે પણ અધિકારીશ્રીઓ થકી જે શાસન જે કરવામાં આવી રહ્યું છે, ત્યારે પ્રજાને ખૂબ તકલીફ પડી રહી છે. ત્યારે મારે ચૂંટણી પંચને અને ગુજરાત રાજ્ય સરકારને વિનંતી કરું છું કે જેટલું પણ વહેલી તકે ને વહેલી તકે ગુજરાત નગરપાલિકા વિસ્તારની અંદર ચૂંટણીઓ જાહેરાત કરે.
કારણ કે નગરની અંદર ઘણા બધા કામો એવા અટકેલા છે. નગરનું અંદર જે સફાઈ કામ છે, પાણીનું છે પ્રોબ્લેમ, આ છે તે છે, બધા વહીવટદાર કરે છે, પણ શું છે કે જનપ્રતિનિધિઓ હોય તો એનાથી ઘણો બધો ફાયદો રહે છે. જેથી કરીને સરકાર હવે એવું ઈચ્છે કે નગરપાલિકાઓનું ઇલેક્શન તાત્કાલિક ધોરણે કરે તેવી અમારી નગરજનોની અપેક્ષા છે અને માગણી છે.